નમસ્કાર દર્શક મિત્રો, આ તમે જે દ્રશ્યો જોયા તે અમરેલીના રાજુલાના ધારેશ્વર ગામથી સામે આવ્યા છે. ધારેશ્વર ગામમાં એક નદી છે જેનું નામ છે ધાતરવડી. આ નદીમાં ચાર લોકોના ડૂબવાની આશંકા બતાવાઈ રહી છે અને આ ચાર લોકો જે છે તેમનું રેસ્ક્યુ ઓપરેશન હવે શરૂ કરી દેવામાં આવ્યું છે, બચાવ કામગીરી શરૂ કરી દેવામાં આવી છે અને તેમાં ખુદ રાજુલાના બીજેપીના ધારાસભ્ય હીરા સોલંકી પણ એ નદીના પ્રવાહમાં ઉતરીને બચાવ કામગીરીમાં જોડાઈ ગયા છે. આપણે એ ચાર યુવાનોના નામ પર નજર કરીએ તો પહેલું નામ છે કાનાભાઈ ખીમાભાઈ પરમાર, બીજા યુવાનનું નામ છે મેરામ ખીમાભાઈ પરમાર, ત્રીજા યુવાનનું નામ છે ભરત ખીમાભાઈ પરમાર અને ચોથા યુવાનનું નામ છે પિન્ટુ પાછાભાઈ વાઘેલા. આ ચારેય યુવાનોને શોધવા માટે ધાતરવડી નદીમાં ખૂબ મોટા પાયે હાલમાં રેસ્ક્યુ ઓપરેશન શરૂ કરી દેવામાં આવ્યું છે. મામલતદાર અને પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ છે અને સાથે જ ધારાસભ્ય હીરા સોલંકી પણ પોતે ઘટના સ્થળે પહોંચી ગયા છે અને તેઓ પોતે પણ ધાતરવડી નદી જે છે તેમાં સામા પ્રવાહમાં ઉતરીને આ બચાવ કામગીરીમાં જોડાયા છે. હાલમાં અમારી પાસે જે લેટેસ્ટ ખબર આવી છે તે મુજબ તો તમામ યુવાનોની શોધખોળ ચાલુ છે અને યુવાનોના પરિવાર હાલમાં તો ચિંતામાં છે. પરંતુ આજે સમાચાર સામે આવ્યા છે કે રાજુલાનું જે છે ધારેશ્વર ગામ અને તેની ધાતરવડી નદીમાં હાલમાં ખૂબ મોટા પાયે રેસ્ક્યુ ઓપરેશન ચાલી રહ્યું છે અને ચાર યુવાનો જે છે ડૂબી ગયાને સમાચાર સામે આવ્યા છે અને તેમને બચાવવા માટે ખૂબ મોટા પાયે આ રેસ્ક્યુ ઓપરેશન ચાલી રહ્યું છે અને ધારાસભ્ય હીરા સોલંકી પણ આ બચાવ કામગીરીમાં પોતે તેમાં નદીમાં ઉતરીને પોતે આ બચાવ કામગીરીમાં જોડાયા છે. ઘટના સ્થળે ખૂબ મોટા પાયે મામલતદાર છે અને પોલીસની ટીમો હાજર છે. તો આ જુઓ દ્રશ્યો કે જે અમરેલીના રાજુલાના ધારેશ્વર ગામથી સામે આવ્યા છે.
વાત કરીએ અમરેલીની, તો ગુજરાતમાં 25મી ઓક્ટોબરથી જે કમોસમી વરસાદનો રાઉન્ડ શરૂ થયો છે તે અંતર્ગત સૌરાષ્ટ્રના અમરેલીમાં ઘણી બધી જગ્યાએ 2થી 5 ઇંચ જેટલો વરસાદ થયો છે. ખેડૂતોનો જે પાક હતો, ખાસ કરીને જે મગફળીનો પાક હતો અને જે અન્ય જે પાક હતા, જે પાક કાપણી માટે તૈયાર હતા, પરંતુ હવે તે પાક પર હવે ખૂબ મોટા પાયે કુદરતનો કહેર વરસ્યો છે, જેના કારણે ખેડૂતો ચિંતામાં આવી ગયા છે. અમરેલીના ઘણા ભાગોની મુલાકાત આપણે રાજ્યકક્ષાના મંત્રી કૌશિક વેકરિયા, આ પછી સાંસદ ભરત સુતરિયા, આ પછી ત્યાંના જે ધારાસભ્ય છે જેવી કાકડિયા અને ઉપરાંત ધારાસભ્ય હીરા સોલંકી દ્વારા આજે અમરેલીના સાવરકુંડલાના વિસ્તારોમાં પોતે અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લેવામાં આવી છે અને તંત્ર પાસેથી જે ગ્રાઉન્ડની પરિસ્થિતિનો તાગ મેળવવામાં આવ્યો છે. પરંતુ આપને જણાવી દઈએ કે અમરેલીમાં ખૂબ મોટા પાયે કમોસમી વરસાદ પડ્યો છે. આ અગાઉ પણ રાજુલાના ઉચેયા ગામમાં હીરા સોલંકીએ પોતે જે 50 મજૂરો ફસાઈ ગયા હતા તેમનું સ્થળાંતર કરાવવામાં તેમણે પોતે ખૂબ મહત્વની ભૂમિકા ભજવી હતી. અને હવે આ જે નદી આપણે ધાતરવડી નદી છે તેમાં પણ રેસ્ક્યુ ઓપરેશનમાં ધારાસભ્ય હીરા સોલંકી તેઓ પોતે નદીમાં ઉતરીને, સામા પ્રવાહમાં ઉતરીને પોતે આ બચાવ કામગીરીમાં જોડાયા છે. આમ આ ચારેય યુવાનો મળી જાય એવી અપેક્ષા. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.